હાય ફ્રેન્ડ, જય શ્રી સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Shree Harikrushn Kitchenમાં. આજે આપણે લારી ઉપર જે પાણીપુરી ખાઈએ છીએ અને જેવો ટેસ્ટવાળો રગડો હોય છે તેવા જ ટેસ્ટનો રગડો આજે આપણે ઘરે બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીં એક વાટકો વટાણા અને તેમાં 2 વાટકી પાણી એડ કરી અને નવસેકું ગરમ પાણી કરી લીધું છે અને એ વટાણાને મેં 4થી 5 કલાક માટે પલાળી દીધા છે. અને ત્યારબાદ વટાણા પલળી ગયા પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી હળદર એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું. 5 વિસલ બોલાવવા દઈશું. 5 વિસલ બોલી જાય એટલે આપણા વટાણા સરસ બફાઈને રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે અહીં મેં 1 કિલો બટેટા લીધા છે, તેને સરસ મેસરથી મેશ કરી લઈશું અને ત્યારબાદ આપણે જે વટાણા બાફ્યા છે તેને આપણે બટેટાની અંદર મિક્સ કરી દઈશું અને સ્વાદ અનુસાર બધા આપણે મસાલા કરી લઈશું. તો તેમાં મેં 2 ચમચી મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું અને ત્યારબાદ 1 ચમચી આમચૂર પાવડર એડ કર્યો છે. ફ્રેન્ડ્સ, તમે લીંબુનો રસ એડ કરવો હોય તો એ પણ તમે કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણું સરસ પૂરણ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે નોનસ્ટિક લોઢી લઈશું અને તેમાં ફરતું આપણે પૂરણ પાથરી દઈશું. તમારી પાસે કોઈ ઊંડી પેન હોય તો એ પણ તમે લઈ શકો છો. ફ્રેન્ડ્સ, જેવું લારી ઉપર પાથરેલું હોય છે તેવું જ આપણે લોઢી પર સરસ આપણે પૂરણને પાથરી દઈશું અને તેમની સજાવટ માટે આપણે ફરતી બાજુ કોથમીર પણ મૂકી દઈશું. તમારી પાસે દાડમના દાણા હોય તો એ પણ તમે સજાવટ માટે મૂકી દઈશું. આપણું પૂરણ સરસ ગોઠવાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે. આપણી લોઢી પણ ગરમ થઈ ગઈ છે. તો તેમાં આપણે જે પાણીપુરીનું પાણી બનાવ્યું હોય તે થોડું એડ કરીશું અને ત્યારબાદ ફરતુથી આપણે બટેટાનું પૂરણ એડ કરીશું અને તમે જે તીખું ખાતા હોય એટલું તમારે મરચું એડ કરવાનું છે અને સંચળ પણ એડ કર્યું છે. તો સરસ તમે જોઈ શકો છો કે આપણો ગરમ ગરમ રગડો બનીને રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, જેવો બહાર રગડો ટેસ્ટી મળે છે તેવો જ રગડો આપણો બન્યો છે. આવી રીતે પછી પાણીપુરીની અંદર આપણે રગડો ગરમ ગરમ ભરી લઈશું અને તેમાં આપણે પાણીપુરીનું પાણી પણ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો કે જેવી બહાર પાણીપુરી મળે છે એવી જ આપણે પાણીપુરી બનીને રેડી કરી લીધી છે. તો તમને મારો આ વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. જય સ્વામિનારાયણ.